મારા પ્રિય કવિ શ્રી કૃષ્ણ દવેનું એક સરસ મજાનું કાવ્ય, એક તો એવોર્ડ મને આપો. છાસ લેવા જાવ છું ને દોણી નહીં હંતાડું, છાસ લેવા જાવ છું ને દોણી નહીં હંતાડું, મારી આ પંક્તિ છે છાપો, પણ એક તો એવોર્ડ મને આપો. 24 કલાક આમ હું ક્યાં ફરું છું કોઈ મોટા કવિશ્રીના વહેમમાં? એવોર્ડ મેળવવાની કળા એ નામવાળું પુસ્તક વાંચ્યું ને પડ્યો પ્રેમમાં, કે ક્યાંથી આ સ્પીડ બોક્સ સામે ઉતર્યો છે નાનકડો આપણો તરાપો, એક તો એવોર્ડ મને આપો. ફંક્શનમાં હંમેશા જઈએ ને આવીએ તો અમને પણ ભાવ એવો થાય, ઉડતા ઘંઘાટમાં સુરીલો કંઠ કો'ક નાનું પણ ગીત મારું ગાય. એવું ક્યાં કહું છું, એવું ક્યાં કહું છું કે મારાથી ચડિયાતી લીલી કોઈ ડાળ તમે કાપો, પણ એક તો એવોર્ડ મને આપો. ઓરિજિનલ ચંદનનું લાકડું છું, એટલે હું આવ્યો છું આપશ્રીને દ્વાર. વર્ષોથી આમ હું ઘસાવ છું, તો એક તિલકમાં આટલી કા વાર? એવોર્ડ મેળવવાના, એવોર્ડ મેળવવાના, લોબિંગ કરાવવાના મેં ક્યાં કર્યા છે કોઈ પાપો? પણ એક તો એવોર્ડ મને આપો, એક તો એવોર્ડ મને આપો. ધન્યવાદ.